જેને ગુરુ સ્વીકારે એને જ ગોવિંદ સ્વીકારે. ગુરુનો અદ્ભુત મહિમા છે જીવનમાં. ગુરુ વિનાનાને નુગરા કહ્યા છે મહાપુરુષોએ. જેના જીવનમાં ગુરુ નથી એ નુગરા છે. અને સંતોએ તો ત્યાં સુધી લખી નાખ્યું કે નુગરા નહીં ચડે નિર્વાણ. નિર્વાણના પથ ઉપર, મુક્તિના માર્ગ ઉપર ક્યારે નુગરાઓ જઈ ન શકે, જેના જીવનમાં સદગુરુનો આશ્રય નથી, જેના જીવનમાં ગુરુની કૃપા નથી. સુખદેવજીની વંદના કરી સુતજી, જે એ સુતજીના ગુરુ જે સદગુરુ છે, અને એવા સુખદેવજીની વંદના કરી કેવા કે જે જન્મજાત વૈરાગી છે. સોળ વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા સુખદેવજી મહારાજ, સોળ વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા. અને રોજ પિતા વ્યાસજી સુખદેવને સમજાવે, હે બેટા, હવે તું જન્મ લઈને બહાર આવ, હે દીકરા, તું જન્મ લઈને બહાર આવ. રોજ સમજાવે. એકવાર સુખદેવજીએ માના ગર્ભમાંથી જવાબ આપ્યો, મહારાજ તમે મને રોજ આજ્ઞા કરો છો જન્મ લઈને બહાર આવ, જન્મ લઈને બહાર આવ, પણ મહારાજ મને બીક લાગે છે આ માયાની. જેવો જન્મ લઈને બહાર આવીશ ને એટલે આ માયા મને પકડશે. આ માયાએ કોઈને મૂક્યા નથી. મનુષ્યોને, સાધારણ મનુષ્યને તો નચાવ્યા, પણ આ માયાએ મોટા મોટા સંતોને ઋષિઓને નચાવ્યા છે. આ માયા કોઈને છોડતી નથી. જેવો જન્મ લઈને આવીશ એટલે આ માયા મને પકડશે. વ્યાસજીએ કહ્યું, બેટા જા, હું તારું પિતા વ્યાસ, જા, હું તને માયામાંથી છોડાવીશ, જા, પણ તું એકવાર જન્મ લઈને આવ બેટા, હે દીકરા, તું જન્મ લઈને આવ. અને આ શબ્દ વ્યાસજીના સાંભળ્યા ત્યાં તો માના ઉદરમાંથી સુખદેવજી મહારાજ બોલ્યા, કહ્યું, હે વ્યાસજી, ક્યારના કહો છો કે બેટા જન્મ લઈને આવ, હું તને માયામાંથી છોડાવીશ, પણ મહારાજ તમે મને કેવી રીતે છોડાવશો? કારણ કે હજી તો મારી માના ઉદરમાં છું, ત્યાં દીકરો દીકરો પુત્ર પુત્ર કરીને બોલાવો છો. આટલી માયા તો તમને વળગી છે, જેને પોતાને આટલી માયા હોય બીજાને કેમ છોડાવે? હજી તો માના ઉદરમાં છું ત્યાં દીકરો દીકરો કરીને બોલાવું છું, કેટલી માયા તમને વળગી છે. અને આ શબ્દ વ્યાસજીએ સાંભળ્યા, સમજી ગયા કે એનો અર્થ આ કોઈ સામાન્ય દીકરો નથી. આટલો વૈરાગ્ય જેને માના ગર્ભમાં હોય એનો અર્થ આ તો સાક્ષાત શિવાંશ છે, સાક્ષાત રુદ્રનો અવતાર છે, સાક્ષાત મહાદેવનો અવતાર છે. અને વ્યાસજી મહારાજે શિવજીને પુકાર કર્યો, મહાદેવ તમે પધારો, તમે આવો મહારાજ, આ તમારો જ અંશાવતાર છે, તમે સમજાવો. અને પછી શિવજી આવ્યા અને શિવજીએ શુકદેવને આજ્ઞા કરી, કહી બેટા તું મારો જ અંશ છે, જા, માયા તારું કંઈ બગાડી નહીં શકે, પણ તું જન્મ લઈને બહાર આવ.
અવતાર લઈને બહાર આવ, જા, જન્મ લઈને સીધો જ હિમાલયની ગિરિકંદરામાં જજે, માયા તારું કંઈ બગાડી નહીં શકે. અને શિવજીની આજ્ઞા થઈ અને હવે શુકદેવજી પ્રગટ થયા છે. જોજો, વ્યાસ એ વિષ્ણુનો અવતાર છે અને શુકદેવજી એ સાક્ષાત શિવનો અવતાર છે. સાક્ષાત શિવનો અવતાર છે શુકદેવજી મહારાજ. શુકદેવજી મહારાજ પ્રગટ થયા, પણ સોળ વર્ષની ઉંમર ધારણ કરીને પ્રગટ્યા. કોણ માતા, કોણ પિતા, શું દુનિયા, શું માયા, કોઈની પરવા કર્યા વિના સીધા જ શુકદેવજી મહારાજ હિમાલયની ગિરિકંદરા તરફ જવા લાગ્યા. બરાબર સોળ વર્ષની ઉંમર ધારણ કરી શુકદેવજી મહારાજ હિમાલયની ગિરિકંદરા તરફ, પાછળ પિતા વ્યાસજી દોડ્યા. દ્વૈપાયનો વિરહ કાતર આ જુહાવ. વ્યાસજી વિરહથી આર્ત સ્વરે પુત્રને પુકારતા, હે પુત્ર, હે બેટા, થોડી વાર ઉભો રે, હજી તને યજ્ઞોપવિત નથી આપ્યા, તને જનોઈ નથી આપી, હજી થોડી વાર ઉભો રે બેટા. પુત્રેતિ તન્મયતયા. પણ ત્યારે શુકદેવજીએ તો જવાબ ના આપ્યો, પણ વનના વૃક્ષોને વાચા ફૂટી અને વૃક્ષોએ જવાબ આપ્યો, કહ્યું, હે વ્યાસજી, ક્યારના તમે રડો છો મહારાજ, પણ તમારા દીકરા શુકદેવને તમે જવા દો, અમારા જેવા વૃક્ષો જેવા પરમાર્થી બની જાઓ. અમે જ્યારે આટલું તપ કરીએ, ટાઢ, તડકો, ઠંડી બધું સહન કરીને આવી કઠોર તપસ્યા કરીએ, પણ અમારામાં જ્યારે ફળ લાગે ત્યારે અમે નથી ખાતા, એ ફળ જગતને આપી દઈએ છીએ, સંસાર માટે ફળ સમર્પિત કરી દઈએ છીએ. મહારાજ, તમે અમારા જેવા પરમાર્થી બની જાઓ. તમારી તપસ્યાનું ફળ તમારો દીકરો શુકદેવ છે, એને જો તમારા જ આશ્રમમાં રાખશો તો કંઈ કેટલાય પરીક્ષિત શ્રાપિત બનીને ગંગાના કિનારે બેઠા છે, એને ભાગવતની કથા કોણ સંભળાવશે મહારાજ? એનો ઉદ્ધાર કોણ કરશે? એને જવા દો, એને જગત માટે સમર્પિત કરો, કારણ કે એને જવા દેશો તો જ જગતનો ઉદ્ધાર થશે, તો જ જગતને કથાનું દાન મળશે. આ આ વૃક્ષોએ જવાબ આપ્યો વ્યાસજીને, પુત્રેતિ તન્મયતયા અને તરવો ભીનેદુ, તરુવરો બોલ્યા છે.